તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. બપોરના દોઢ વાગ્યા આજુબાજુનો સમય છે અને કાલે રાતે તો ઊંઘ બરાબર નહોતી થઈ. એનું કારણ છે કે રાતે અગિયાર વાગે લાઇટ જતી રહેતી. અમુક શેરીમાં અમુકને જ ગઈ હતી, પાછી પાંચ છ ઘરમાં ગઈ હતી એવું થયું હતું. હવે અમુક જગ્યાએથી જે કનેક્શન ભેગા આવતા હશે તો એમાં ક્યાંક પ્રોબ્લેમ થયો હશે વોલ્ટેજનો. આમે ગરમી પડે એટલે બધા એસી ચાલુ કરે ને એસી ચાલુ કરે એટલે વોલ્ટેજમાં થોડોક પ્રોબ્લેમ થાય ને એમાં ગયા વર્ષે આવું બધું બહુ થતું હતું. આ વર્ષે હજી સુધી વાંધો નહોતો, પણ કાલથી પાછું થયું અને રાતે ત્રણ વાગે પછી લાઇટ આવી એટલે એટલો ટાઈમ એવી રીતે ગયો. તોય સવારે સૂતા હતા, રાતે સૂતા ત્રણ વાગે ત્યારે એમ લાગતું હતું કે સવારે ઉઠાશે કે નહીં ઉઠાય, શું થાય કંઈ ખબર નહીં, એમ એટલા લેટ સૂતા હોય, પણ તોય ઉઠાઈ ગયું અને મંદિરે પણ જવાઈ ગયું. નકર લાગતું હતું કે આજે કદાચ નહીં ઉઠી શકાય તો, પણ ધ્યાન રાખવાવાળો બેઠો છે ને પ્રભુ, એ ટાઈમ થાય એટલે ઉઠાડી દે એટલે ઉઠાઈ જાય બસ. તો આ છે. હવે જોઈએ આનું સોલ્યુશન શું આવે છે. આજે પણ એવું થાય છે કે નહીં કે પ્રોબ્લેમ ક્યાંક એસી ચાલુ કરીએ ને ત્યારે પ્રોબ્લેમ પડે છે, ઝટકા મારે છે, એવું બધું થાય છે. એટલે હવે કંઈક હશે વોલ્ટેજ ફ્લક્ચ્યુએશન, એટલે આનું કંઈક સોલ્યુશન નિરાકરણ લાવવું પડશે. ચાલો હવે આગળ કંઈ હશે એ બતાવશું. આ ઝાડવાના છાયામાં નીચે મોજથી બેઠો છે કાકીડો, ભાઈગો હવે નીચે. આવી રીતે નાના નાના ઝાડવામાં એ છાંયો ગોતી લે. ગરમી એવી છે ને, એક અહીંયા બેઠો છે, ધીમે ધીમે દેખાશે. ગરમી તો એને લાગે ને, જીવ છે ને બધાય. અને આને ગરમી કોઠે પડી ગઈ હોય એટલે ગરમી પડે એમ એ ખીલે પાંચ વાગ્યા સુધી, પછી ન દેખાય. આવી પ્રકૃતિમાં આવા ફૂલને આવી રચના પણ છે. ચાલો ચાલો આજે વેદુબેનનું રિઝલ્ટ હતું અને આ ભાઈ સીધું બીજામાં એડમિશન લઈ લીધું, એવી રીતે માંડ્યો છે. બીજા ધોરણના એના ચોપડા અમુક આવ્યા છે ને વાંચવા માંડ્યો છે, કેમ જેને એને વાંચતા આવડતું હોય. ભાઈ આજે તારી મિટિંગ છે સાંજે યોગી સભા મંડપમાં, એલકેજીમાં પહેલી વખત સ્કૂલમાં પગ પગ મૂકનારા બાળકો માટેની. જોઈએ હવે મિટિંગમાં શું કહે છે ને આ બાળકો પછી એ પ્રમાણે ટ્રેન કરવાના છે. અને આ વેદુનું રિઝલ્ટ આવી ગયું છે, આઠસોમાંથી સાતસો ચોરાણું છે. એમના મેડમે કીધું હા કે ઓલા ક્લાસનું હાઈએસ્ટ છે એવું કંઈક છે.
આખા વર્ષના. એટલે બે ક્લાસમાં થઈને કે
તો એ ખબર ન હોય હવે, એને હાઈએસ્ટ એમ કીધું હોય એ પછી આમ ખાઓ ગોટલી ક્યોં ગિનતે હો એને જેવું. આપકો कैसा लगा ये सुनकर कि आपकी बेटी ने उनके क्लास में टॉप किया है? तो સરસ ને, आप भी टॉप करते थे?
સરસ.
ठीक है, अच्छा है. मैं भी પહેલો જ આવતો તો, વાહ વાહ.
હું તો પહેલો જ નંબર આવતો. પેલા ચાર ચાર ધોરણ સુધી તો મારો પેલો જ નંબર આવ્યો હતો. પછી પછી એક થી ત્રણમાં આવતો બીજો ને ક્યારેક ક્યારેક ત્રીજો, એક જ વાર પાંચમો નંબર આવ્યો હતો, એ મને યાદ છે.
મારે ઊંધું હતું. ઓકે,
પાંચમા કે છઠ્ઠા ધોરણમાં.
મારે એ કંઈક ચોથા પાંચમામાં બહુ પાછળ નંબર આવ્યો હતો, બાકી ત્રીજો ચોથો ને એમ આવતો હતો.
ઈ ફાઇનલ એક્ઝામમાં નહીં, ઈ પાંચમો નંબર આવ્યો હતો ને ઈ ફાઇનલ એક્ઝામમાં નહોતો આવ્યો.
આગળ જતા
તો એ તો આપણે દર વખત દર એક્ઝામમાં નંબર આપતા ને ત્યારે તો.
વચ્ચેની છ માસિક ને ત્રિમાસિક ને એવી બધી આવતી હોય. હા, તો એ નંબર સિસ્ટમ હતી. હવે નંબર હાવ ગયા, હવે ગ્રેડ આવે, એટલે નંબર તો એમને ખાલી કહી દે ટીચર.
હા, તે ઈ છ માસિક કે કોન્યાળી એવી કંઈક પરીક્ષા હતી અને એમાં એક એનું કારણ એ હતું કે મેં બે પેપર એકારે આપ્યા હતા, કંઈક પ્રસંગ હતો ને એમાં જવાનું થયું.
ઓકે. ને મારે એકવાર એવું થયું હતું કે વિજ્ઞાનનું પેપર હતું ને હું નહીં સમાજનું એક તો લાગતું અઘરું ને તેથી મને એમ કે વિજ્ઞાન છે, ટાઈમ ટેબલ જોયા વગર વયો ગયો હતો, એટલે એમાં તે એ વર્ષે ચોથામાં કે એમાં ક્યાંક નંબર પાછળ આવ્યો હતો.
આ કેટલાના છોકરા આવ્યા આપ્યા હતા ને એમાં એવું હતું, એક પેપરમાં હું નહોતી ગઈ કઈ.
ઓકે ઓકે. એ એમ તો સારું જ હોય ને બધે, કંઈ એમ નબળા થોડા હોય એમનેમ તો એમ નહીં.
કોલેજમાં ડિસ્ટિંક્શન લઈ આવતા.
તે ફાર્મસીમાં સ્ટડી કર્યું હોય તો કંઈ એમનેમ તો ન કર્યું હોય ને, એટલે એવું તો હોય જ.
કોલેજમાં ડિસ્ટિંક્શન લઈ આવતા, જીપેટ ક્લિયર કરી,
અને વેદુ વેદુ અત્યારે માસીના ઘરે, આના માસીના ઘરે એન્જોય કરે છે રાજકોટ, એટલે અમે અહીંયા.
એ બધુંય કર્યું. હા હો, મારા માસી ઘરે જઈએ.
હા, તારા માસીની ઘરે છે, પણ એ આગું આગું થાય ને.
એને માસી તો છે પણ આગા આગા છે એટલે.
જોકે ન્યાય એને માસી આમ તો માસી જ કહેવાય, જીયા માસી એને.
હા, એટલે એનું ને મારું બે બે ના માસી ઘર છે.
હા, એટલે એવું છે એટલા માટે. ને આ બાળક એક તોફાન કરે છે સાંજે, એનું અત્યારે સભી. શું બોલો છો?
એટલે એક પાંચ ગુજરાત સ્થાપના દિન છે.
હા હા
આજે આપણે મમ્મીનો હેપી બર્થડે છે.
હા, તો હેપી બર્થડે મમ્મીજી, એમ જ હોય ને.
એટલે મારા મમ્મીનો નહીં, તમારા મમ્મીનો.
એવું હે,
બોલો.
પણ એ ખોટી તારીખ હોય, એ સાચી ન હોય ને.
ઈ ખોટી કે સાચી, એટલે હવે તો એમાં જ કરવાનું હોય.
ઓમાં જેદી દાખલો કઢાવવા ગયા હોય ને તેથી જે તારીખ હોય એ પ્રમાણે કરી દેતા હોય.
તે તઈએ જે હતું ઈ પણ અટાણે તો હવે ઈ જે લખ્યું એમાં માનવાનું પડે.
ઓકે ઓકે.
એને એને એના મમ્મીનું નથી ખબર, મને એ મારે એને યાદ કરાવવું પડે કે તમારા મમ્મીની, મારા મમ્મીની નહીં.
પછી દાખલામાં મેં ન જોયું હોય પણ. ઓકે ઓકે, હાલો. એ ગયા છે અત્યારે સગાઈમાં, એટલે તે કેવું છે, આવે ત્યારે હેપી બર્થડે કહી દેજો.
ઈ મમ્મી વયા ગયા ને તઈ મને યાદ આવ્યું.
કા બટા, બાને હેપી બર્થડે કહી દેજો હો.
કચરો વાળતી હતી ને,
હમણાં આવશે ને ત્રણેક વાગે આવશે, વાર લાગશે થોડીક, થોડીક દૂર ગયા છે સગાઈમાં એટલા માટે.
કચરો વાળતી હતી ને એટલે કેલેન્ડર કેલેન્ડર.